નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર એક, ટોપિક જ છે આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ. માણસ સતત પ્રવૃત્તિશીલ છે. તે દિવસ દરમિયાન અનેક પ્રવૃત્તિ કરે છે. મંદિરે દર્શન કરવા જાય, મિત્રોને મળે, દુકાને બેસે, રાજકીય ચર્ચાઓ કરે, ટીવી કે ફિલ્મ જુએ વગેરે. અર્થશાસ્ત્ર માનવીની બધી જ પ્રવૃત્તિનો અભ્યાસ નથી કરતો, પરંતુ તે માનવીની આર્થિક પ્રવૃત્તિનો જ અભ્યાસ કરે છે. માટે અર્થશાસ્ત્રના અભ્યાસની શરૂઆતમાં આર્થિક પ્રવૃત્તિનો અર્થ સમજવો જરૂરી છે. પહેલાં આપણે માહિતી આપીએ આર્થિક પ્રવૃત્તિનો અર્થ. માણસ પોતાની જરૂરિયાતો સંતોષવાના હેતુસર વસ્તુઓ, સેવાઓના વિનિમય માટે આવક મેળવવાની કે ખર્ચ કરવાની જે પ્રવૃત્તિ કરે છે તેને આર્થિક પ્રવૃત્તિ કહે છે. આર્થિક પ્રવૃત્તિમાં ત્રણ બાબતો મહત્વની છે. પહેલું આવક, બીજું ખર્ચ, ત્રીજું વિનિમય. એટલે આર્થિક વિનિમય માટે આવક પ્રાપ્તિ કે ખર્ચ કરવાની પ્રવૃત્તિ એટલે આર્થિક પ્રવૃત્તિ. ટૂંકમાં જરૂરિયાતોના સંતોષ માટે વસ્તુ કે સેવા મેળવવા આવક પ્રાપ્તિ કે ખર્ચ કરવાની પ્રવૃત્તિ એટલે આર્થિક પ્રવૃત્તિ. હવે આપણે માહિતી આપીશું બિન આર્થિક પ્રવૃત્તિનો અર્થ. બિન આર્થિક પ્રવૃત્તિનો અર્થ, જે પ્રવૃત્તિનો ઉદ્દેશ આવક મેળવવા, ખર્ચ કરવા, વિનિમયનો નથી, તે સિવાયનો છે તે પ્રવૃત્તિ બિન આર્થિક છે. દાખલા તરીકે દયા, માયા, પ્રેમ જેવી લાગણીઓથી પ્રેરાઈને થયેલી પ્રવૃત્તિ એટલે બિન આર્થિક પ્રવૃત્તિ. જે પ્રવૃત્તિમાં માત્ર આવક કે માત્ર ખર્ચ હોય અને વિનિમય ન હોય તે પ્રવૃત્તિ બિન આર્થિક. દાખલા તરીકે દાન આપવાની પ્રવૃત્તિ. અહીંયા ખર્ચ થાય પણ સામે પ્રત્યક્ષ રીતે કશું મળતું નથી. આ વ્યાખ્યા પરથી એમ તારવી શકાય કે વ્યક્તિ કશુંક મેળવવાની આશા સાથે, લાભ અને ગેરલાભની તુલના સાથે જે પ્રવૃત્તિ કરે છે તે આર્થિક પ્રવૃત્તિ છે, જેમાં વિનિમય થવો જરૂરી છે. આર્થિક પ્રવૃત્તિની સ્પષ્ટ સમજ માટે નીચેના કેટલાક ઉદાહરણોનો આપણે અભ્યાસ કરીશું. પહેલું છે હોટેલમાં જઈને જમવું એટલે ખર્ચ કરીને જરૂરિયાત સંતોષવી. થિયેટરમાં જઈને ફિલ્મ જોવી, ખર્ચ કરી મનોરંજન કરવું. ખેતરમાં જઈને મહેનત કરવી, શ્રમ કરી ઉત્પાદન મેળવવું. શાળામાં બાળકોને ભણાવી પગાર મેળવવો, સેવા આપીને આવક મેળવવી. આમ માણસની અનેક જરૂરિયાત છે. જરૂરિયાત પૂરી કરવા માટે જે વસ્તુ કે સેવાની જરૂર પડે છે તે મેળવવા કાં તો વસ્તુ કે સેવા આપવી પડે છે અથવા નાણાં આપવા પડે છે. આ બદલામાં આપવાની વસ્તુ, સેવા કે નાણાં મેળવવા માટે આપણે જે વસ્તુ કે સેવા, શ્રમ છે તે આપવા પડે છે. દાખલા તરીકે ખેડૂતને મોટરસાયકલની જરૂરિયાત છે તો મોટરસાયકલ મેળવવા માટે નાણાંની જરૂર પડે છે.
ખેડૂત ખેતરમાં મહેનત કરી શ્રમ દ્વારા અનાજ ઉગાડે છે. અનાજ વેચીને નાણાં મેળવે છે. આ નાણાં દ્વારા મોટરસાયકલ મેળવે છે. આવું જ અભિનેતા કરે, શિક્ષક, વકીલ, મૂડીપતિ બધા જ કરે. આ કશુંક મેળવવા માટે આવક પ્રાપ્ત કરવાની કે ખર્ચ કરવાની પ્રવૃત્તિ એ આર્થિક પ્રવૃત્તિ છે. વિદ્યાર્થી મિત્રો, તમે શિક્ષણ મેળવો છો તે પણ આર્થિક પ્રવૃત્તિ છે, કારણ કે તમે શિક્ષણ દ્વારા ડિગ્રી, ડિગ્રી દ્વારા નોકરી, નોકરી દ્વારા પગાર, પગાર દ્વારા જરૂરિયાત સંતોષવા માંગો છો.